વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢના ભેસાણ તાલુકાના ચુડા ગામે શ્રી મહાકાળી માતાજીના મંદિરે અને શ્રી કષ્ટભંજન દેવ સ્વામિનારાયણ મંદિરે અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. ભેસાણ તાલુકાના ચુડા ગામે સુપ્રસિદ્ધ ફૂલવાડી ધામ એવું શ્રી મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે અને આજુબાજુના ગામોમાં ખૂબ જ જાણીતું છે. અવારનવાર તહેવારોમાં અહીં સારા કાર્યક્રમો થતા હોય છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીં રંગોળી પૂરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ઉપરાંત માતાજીને અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો અને મોડી રાત સુધી આ કાર્યક્રમમાં ગામના ઘણા લોકો હાજર રહ્યા હતા. આવી જ રીતે ચુડા ગામ મોટી પાટે શ્રી કષ્ટભંજન દેવ અને સ્વામિનારાયણ ભગવાનના મંદિરે પણ અન્નકૂટ ધરાવવામાં આવતા હોય છે. આ બંને મંદિરે જે અન્નકૂટ ધરાવવામાં આવે છે તે શ્રી સ્વામિનારાયણ મંદિરના લઘુમહંત જયરાજભાઈ વોરા દ્વારા એક અઠવાડિયા પૂર્વ તૈયારી કરીને પોતાની જાતે જ મીઠાઈ બનાવવામાં આવે છે અને આ કાર્યમાં ઘણા હરિભક્તોનો સાથ સહકાર હોવાથી આ બંને મંદિરોમાં છેલ્લા ઘણા વર્ષોથી મંદિરે બનાવેલો એકદમ શુદ્ધ અને સાત્વિક અન્નકૂટ ધરાવવામાં આવતો હોય છે અને બંને મંદિરોમાં દર્શને આવતા લોકોને તેનો પ્રસાદ પણ આપવામાં આવે છે અને આ તકે સતરંગ ધામથી પધારેલ મહંત શ્રી પ્રેમ બાપુ પણ હાજર રહ્યા હતા. માતાજીના દર્શન પ્રાપ્ત કરી આશીર્વાદ લીધા હતા અને મંદિરના કમ્પાઉન્ડની અંદર જે વૃક્ષોનું વાવેતર ચાલે છે તેની ખૂબ પ્રશંસા પણ કરી હતી.
આજે ચુડા ગામની અંદર મહાકાળી માનું બહુ જ જૂનું મંદિર છે, ત્યાં નવરાત્રિ પછી ખૂબ સરસ મજાનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. સતત એક મહિનાથી અહીંના બધા જ ભક્તો, માતાજીના ભક્તો છે, બધા જ વૃક્ષારોપણનું ખૂબ જ મહેનતથી કામ કરી રહ્યા છે અને સરસ મજાનું વૃક્ષારોપણ કર્યું છે. ખાસ માતાજીનું આ બહુ જ જૂનું મંદિર છે. હું પણ અહીંયા અવારનવાર આવું છું. મહાકાળી માનું મંદિર છે અને અહીંયા મારી ખૂબ જૂની બધી યાદો છે. અહીંયા મેં નવરાત્રિ પણ કરેલી છે. ખૂબ સરસ રીતે નવરાત્રિ થાય છે અને દિવાળીના પર્વ ઉપર માતાજીને અન્નકૂટ ધરવામાં આવે છે. તો આપ સૌ દર્શનાર્થે જરૂરથી પધારજો.